નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 8 વિષય છે વિજ્ઞાન, જેનો પાઠ 1 કે જેનું નામ છે પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન. આ પાઠના જ્ઞાન સાધના પરીક્ષા માટે જે મહત્વના પ્રશ્નો છે તે મહત્વના પ્રશ્નો વિશે આપણે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો. તેમજ વિદ્યાર્થી મિત્રો, આપણે દરેક વિડીયો, દરેક પાઠના MCQ પ્રશ્નો છે તે આપણે જ્ઞાન સાધના પરીક્ષાને ધ્યાનમાં લઈ અને વિડીયો બનાવવાના છીએ, તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તેમજ વોટ્સઅપની અંદર તમે જો લિંક મેળવવા માંગતા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર તેની લિંક આપેલી છે, જેની મદદથી તમે વોટ્સઅપ ગ્રુપમાં પણ વિડીયોની લિંક મેળવી શકશો. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો છે તેના આધારે તમે જો MCQ quiz રમવા માંગતા હોય તો પ્લે સ્ટોરમાં જઈ અને અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં જ્ઞાન સેતુ જ્ઞાન સાધના NMMSની અંદર આપને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે તેમાં 8મું ધોરણ પસંદ કરી લેવાનું. ત્યાર પછી તેમાં તમને વિષય બતાવશે, જેમાં તમે વિજ્ઞાન અથવા તો કોઈ પણ વિષય પસંદ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં વિડીયો જોવા માટે તમારે વિડીયો ઉપર ક્લિક કરવાનું રહેશે અને MCQ quiz રમવા માટે તમારે MCQ પર ક્વિઝ ઉપર ક્લિક કરવાનું રહેશે, જેથી તમને ક્વિઝ રમવા મળશે, જેથી તમે પણ કેટલી તૈયારી કરી શક્યા છો તે તમને ખ્યાલ આવશે. સરસ મજાની ગેમ છે તે તમે રમી શકશો. જરૂરથી ડાઉનલોડ કરજો એપ્લિકેશન મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ વિજ્ઞાનના જે પ્રથમ પાઠના મહત્વના પ્રશ્નો છે તેના વિશે જોઈએ. તો પહેલો પ્રશ્ન છે, સજીવો ખોરાકમાંથી પ્રાપ્ય શક્તિની મદદથી કઈ શારીરિક ક્રિયા કરી શકશે? જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો આપણો જવાબ થશે વિકલ્પ ડી, આપેલ તમામ. એટલે કે આપણે પાચન પણ કરી શકીશું, શ્વસન પણ કરી શકીશું અને ઉત્સર્જન પણ કરી શકીશું. ત્યાર પછી પ્રશ્ન 2, આપણા ખોરાકના મુખ્ય સ્ત્રોત નીચે પૈકી ક્યાં છે? જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ થશે વિકલ્પ સી, વનસ્પતિ અને પ્રાણી આપણા ખોરાકના મુખ્ય સ્ત્રોત છે. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 3, હનીએ વરસાદની ઋતુમાં ખેતરે જઈને જોયું તો નીચેનામાંથી કયો પાક જોવા મળ્યો હશે? મિત્રો, વરસાદની ઋતુ એટલે ચોમાસું હોય તો ચોમાસાની ઋતુની અંદર થતા પાક છે. તો અહીં આપેલા વિકલ્પોમાંથી જોઈએ તો ચોમાસાની ઋતુમાં થતો પાક માત્ર એક જ છે, ડાંગર. બાકીના પાક છે તે બધા શિયાળાની ઋતુમાં થાય છે.
ત્યાર પછીનો પ્રશ્ન નંબર 4, વરસાદની ઋતુમાં રોપવામાં આવતા પાકને ખાલી જગ્યા કહેવાય છે. વિદ્યાર્થી મિત્રો, જેના વિકલ્પો આ છે. તો વરસાદની ઋતુમાં એટલે કે ચોમાસામાં જે પાક વાવવામાં આવે તેને ખરીફ પાક તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, ખરીફ પાક માટેનો સમયગાળો જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, ખરીફ પાક માટેનો સમયગાળો છે તે ખાસ કરીને ચોમાસું હોય, માટે આપણો જવાબ થશે વિકલ્પ સી, જૂનથી સપ્ટેમ્બર સુધી. ત્યાર પછીનો પ્રશ્ન 6, શિયાળાની ઋતુમાં રોપવામાં આવતા પાકને ખાલી જગ્યા કહે છે. જુઓ વિદ્યાર્થી મિત્રો, ચોમાસાની અંદર જે પાક વવાય તેને આપણે ખરીફ પાક કહેતા હતા, તો શિયાળાની ઋતુમાં જે પાક વાવવામાં આવે છે તેને આપણે રવિ પાક કહીએ છીએ. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, રવિ પાક માટેનો સમયગાળો જણાવો. તો રવિ પાક મોટાભાગે વિદ્યાર્થી મિત્રો શિયાળાની ઋતુમાં લેવામાં આવે છે. તો શિયાળાની ઋતુ છે તે આપણે વિકલ્પ જોઈશું તો આપણને ખ્યાલ આવશે કે ઓક્ટોબરથી માર્ચ મહિનો છે તે શિયાળાની ઋતુનો હોય અને રવિ પાક છે તે આ સમયગાળા દરમિયાન જ લેવાય છે. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 8, પાક ઉત્પાદનની મૂળભૂત પદ્ધતિઓ પૈકી કઈ સાચી નથી? જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો જવાબ આપણો થશે અનાજનું વિતરણ, કારણ કે અનાજ વિતરણ છે તે પાક ઉત્પાદન થયા પછીની પદ્ધતિ છે. બાકીની પદ્ધતિઓ છે તે આપણે ઉત્પાદન કરતા પહેલા જરૂરિયાત પડે એવી છે. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 9, નીચેનામાંથી ખેત પદ્ધતિમાં કોનો સમાવેશ થાય છે? જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો ખેત પદ્ધતિની અંદર સમાવેશ થતું હોય તે દરેક બાબતો જોવા મળે છે. રોપણી લાગે, લણણી પણ કરવી પડે અને સંગ્રહ પણ કરવો પડે, જે ખેત પદ્ધતિમાં ઉપયોગી છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 10, કર્ણએ જોયું કે તેના પિતા ખેત ઓજારની મદદથી જમીનને ઉપર નીચે કરી રહ્યા હતા, તો આ ક્રિયાને શું કહેવાય? જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો ખેતીમાં જમીનને ઉપર નીચે કરવાની જે પદ્ધતિ છે તેને ખેડાણ કહેવામાં આવે છે, કે જેમાં જમીન હોય તેને ઉપરથી નીચે ફેરવવામાં આવે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 11, ખેતરને સાનાઈ મદદથી સમથળ કરવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે ખેતરવાડીએ જો ગયા હશો તો તમને ખબર હશે કે જમીનને સમથળ કરવા માટે આપણે સમારનો ઉપયોગ કરીએ છીએ, જે મોટા ભાગે બળદ દ્વારા અથવા તો ટ્રેક્ટર વડે ચાલતા સાથી દ્વારા આપણે ખેતરને સમથળ કરતા હોઈએ છીએ. ત્યાર પછી જવાબ આપણો થશે બી, સમાર. ત્યાર પછી પ્રશ્ન નંબર 12, જમીનને લાંબા ગાળે નુકસાન ન થાય તે માટે તમે કયું ખાતર ઉમેરશો? તો વિદ્યાર્થી મિત્રો, જો આપણે રાસાયણિક ખાતરો વાપરીશું તો જમીનને લાંબા ગાળે નુકસાન થશે જ, માટે અહીં આપણો વિકલ્પ થશે, જવાબ થશે વિકલ્પ એ, જે છાણિયું ખાતર આવશે, કે જેથી લાંબા ગાળે પણ જમીનને નુકસાન થતું નથી.
ત્યાર પછી પ્રશ્ન નંબર 13, હળનો ઉપયોગ નીચેનામાંથી કઈ ક્રિયા માટે થતો નથી? જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ થશે વિકલ્પ બી, પાકની લણણી કરવા માટે હળ ઉપયોગમાં આવતું નથી. બાકી જમીનને ખેડવા માટે થાય છે, ખાતર જમીનમાં ભેળવવા માટે થાય અને નિંદામણના નિકાલ માટે પણ આપણે હળનો ઉપયોગ કરી શકીએ. ત્યાર પછી પ્રશ્ન નંબર 14, નીચેનામાંથી કયું કૃત્રિમ ખાતર નથી? તો કૃત્રિમ ખાતર ન હોય તેવું એક જ ખાતર આપણને વિકલ્પોમાં જોવા મળે છે, જે છે વર્મી કમ્પોસ્ટ. માટે આપણો જવાબ થશે વિકલ્પ ડી. ત્યાર પછી પ્રશ્ન નંબર 15મો જોઈએ તો સમયાંતરે ખેતરમાં પાણી પૂરું પાડવાની ક્રિયાને ખાલી જગ્યા કહે છે. તો આપણે ખેતરમાં જે પાણી પૂરું પાડીએ તેને આપણે સિંચાઈ કહીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ થશે વિકલ્પ એ, સિંચાઈ. ત્યાર પછી પ્રશ્ન 16, પાણીનો વધુ બગાડ ન થાય તે માટે તમે કઈ સિંચાઈ પદ્ધતિને યોગ્ય ગણશો? તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપેલા વિકલ્પો છે તેમાંથી આપણે જોઈએ તો ફુવારા જે પદ્ધતિ છે તેની અંદર પાણીનો બગાડ છે તે થોડો ઓછો થાય છે, માટે ફુવારા વિકલ્પ ડી આપણો સાચો જવાબ થશે. ત્યાર પછીનો પ્રશ્ન 17, નીચેનામાંથી કઈ પરિસ્થિતિ માટે ફુવારા પદ્ધતિનો ઉપયોગ વધુ યોગ્ય ગણાશે? જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો વિકલ્પો જોતા આપણને એવું લાગે છે કે તમામ જગ્યાએ ફુવારા પદ્ધતિ છે તે ઉપયોગી છે, માટે આપણો જવાબ થશે વિકલ્પ ડી, આપેલા તમામ. ત્યાર પછી પ્રશ્ન નંબર 18, ટપક સિંચાઈ પદ્ધતિ માટે નીચેનામાં વિધાનોમાંથી શું ખોટું છે? તો આ વિધાનો આપેલા છે તેમાં જવાબ આપણો થશે વિકલ્પ સી, આ પદ્ધતિમાં પાણીનો વ્યય થાય છે. એ વિધાન ખોટું છે, કારણ કે ટપક સિંચાઈ પદ્ધતિથી આપણે પાણીનો ઉપયોગ કરી અને બચત કરી શકીએ છીએ. 19મો પ્રશ્ન, પાક સાથે ઉગી નીકળતી બિનજરૂરી વનસ્પતિને દૂર કરવાની પદ્ધતિને શું કહે છે? તો વિકલ્પો આ પ્રમાણે છે. તો વિકલ્પોમાંથી જોતા આપણને જવાબ લાગે છે બી, નિંદામણ કરવું જોઈએ. ત્યાર પછી પ્રશ્ન 20, લણણી ક્યારે કરવી જોઈએ? વિદ્યાર્થી મિત્રો, વિકલ્પ આ પ્રમાણે છે. તો પાક છે તે સંપૂર્ણ પરિપક્વ થાય ત્યારે જ આપણે લણણી કરવી જોઈએ, માટે વિકલ્પ એ છે તે આપણો જવાબ થશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 21, કાપવામાં આવેલ પાકમાંથી દાણાને ભૂસામાંથી અલગ કરવાની પ્રક્રિયાને શું કહે છે? એટલે કે વિદ્યાર્થી મિત્રો, આપણે દાણાને છૂટા પાડીએ તે ક્રિયાને શું કહેવાય? તો તેનો જવાબ થશે વિકલ્પ એ, થ્રેસિંગ. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 22, સંગ્રહ કરતા પહેલા બીજને તાપમાં સુકવવા જરૂરી છે, જો આમ ન કરવામાં આવે તો શું થશે? તો તેના વિકલ્પો આ પ્રમાણે છે. તો આપણો જવાબ થશે વિકલ્પ ડી, આપેલા તમામ.
ત્યાર પછીનો પ્રશ્ન 23, નીચેનામાંથી શામાં અનાજનો સંગ્રહ ન કરી શકાય? જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો જવાબ આવશે આપણો વિકલ્પ ડી, ભેજવાળી જગ્યામાં અનાજનો સંગ્રહ કરવામાં આવે તો અનાજ છે તે ખરાબ થઈ જાય છે. પ્રશ્ન નંબર 24, માટીને ઉલટાવીને પોચી બનાવવી એ ખેતીનું મહત્વપૂર્ણ કાર્ય છે, શા માટે? તો જેના વિકલ્પો આ પ્રમાણે છે, જેનો જવાબ આવશે વિકલ્પ ડી, આપેલા તમામ વિકલ્પો એટલે કે ત્રણેય કામ, માટી જમીનમાં મૂળ ઊંડે સુધી જઈ શકે તે માટે મૂળને શ્વસનમાં મદદરૂપ થઈ શકે અને અળસિયા અને સૂક્ષ્મજીવોની વૃદ્ધિ માટે ખેડાણ છે તે ખૂબ જ મહત્વનું છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 25મો, નીચેનામાંથી કયો રવિ પાક નથી? જે ચોમાસાની અંદર થતો હોય એટલે કે શિયાળામાં થતો હોય તે રવિ પાક હોય, તો જે આમાંથી એક પાક એવો છે કે જે ચોમાસાની અંદર થાય ને તે છે વિકલ્પ ડી, મકાઈ, કે જે રવિ પાક નથી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણા પાઠ 1 ના મહત્વના જે 25 પ્રશ્નો હતા તેના વિશે આપણે જોયું. આગળના પાઠના પ્રશ્નો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ નવા વિડીયોની લિંક મેળવવા અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઓ, જેમાં આપને જ્ઞાન સાધના પરીક્ષાને લગતું સાહિત્ય છે તે અવારનવાર મળતું રહેશે. તેમજ MCQ quiz રમવા માટે અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપ dhoran 8ની જ્ઞાન સાધના તેમજ NMSની પરીક્ષાને લગતું સાહિત્ય મેળવી શકશો, તેમજ MCQ quiz છે તે પણ રમી શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન પણ આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.